માળિયા હાટીના નજીક પાણીધ્રા પાટીએ ગઈ મોડી રાત્રિના અકસ્માતમાં એકનું મોત, જ્યારે ચાર ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. માળિયા હાટીના નજીક જેતપુર સોમનાથ હાઈવે રોડ ઉપર પાણીધ્રાના પાટીએ રેઢિયાળ ગાય રોડ પર આડી ઉતરતા સ્કોર્પિયો ફોર વ્હીલ ધડાકાભેર અથડાતા ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ચાર ગોથા મારી જતા મૂળ ધ્રોલના મિત્રોનો માર્ગમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને ચાર લોકો ઈજાગ્રસ્ત થતા પાણીધ્રા પાટીએ આકસ્મિક ઘટના બનતા આસપાસના હોટલોવાળા વાહન ચાલકો દોડી આવીને એકસો આઠ તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે કેશોદ સિવિલ હોસ્પિટલ ખાતે તેઓને ખસેડવામાં આવ્યા હતા. માળિયાહાટીના પાણીધ્રા પાટીએ અકસ્માતમાં જીજે અઢાર બીએ છ ત્રણ બે સાત સ્કોર્પિયો ફોર વ્હીલમાં મુસાફરી કરી રહેલા પરમાર રાજુભાઈ લાલજીભાઈ રહેવાસી, જેઓ રાજકોટ છે અને તેમની ઉંમર ઓગણચાલીસ વર્ષ છે, જેઓનું અવસાન થયું અને ફરજ પરના મેડિકલ ઓફિસરે તેમને મૃત જાહેર કર્યા હતા. જ્યારે અન્ય ચાર વ્યક્તિઓ રાબડિયા ભરતભાઈ પોપટભાઈ તેમજ તારિયા ખીમજીભાઈ થોભણભાઈ, ગોપાલભાઈ રાઘવજીભાઈ પરમાર, જેઓ પ્રાથમિક સારવાર હેઠળ કેશોદ સિવિલમાં દાખલ કરવામાં આવ્યા છે અને વધુ સારવાર માટે એમ્બ્યુલન્સ મારફતે જુનાગઢ રિફર કરવામાં આવ્યા છે. તેમજ વધુ તપાસ કેશોદ પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે. Ramesh Kariya, R N news, Maliya Hatina.